સંઘપ્રદેશ પ્રશાસક પ્રફુલ પટેલને પારડીના દીપક દેસાઈએ પોતાનું પુસ્તક "યુગપુરુષ નરેન્દ્ર મોદી" ભેટ સ્વરૂપે આપ્યું. પ્રસિદ્ધ પુસ્તક "યાદો કે ગુબ્બારેમાં પ્રશાસક દ્વારા કરવામાં આવેલ વિકાસના કાર્યોનો પ્રશંસા કર્યાનો ઉલ્લેખથી માહિતગાર કર્યા. દમણ કચીગામ વિદ્યુત ભવન ખાતે સંઘ પ્રદેશ દમણ દીવ દાદરાનગર હવેલી સેલવાસના પ્રશાસક પ્રફુલભાઈ પટેલને પારડી તાલુકાના તિગરા ગામના સાહિત્યકાર દીપક દેસાઈએ મુલાકાત લઈ પોતાનું પ્રસિદ્ધ પુસ્તક "યુગપુરુષ નરેન્દ્ર મોદી" તેમજ "યાદો કે ગુબ્બારે" ભેટ સ્વરૂપે અર્પણ કર્યા હતા. આ પુસ્તકોનો પ્રશાસક પ્રફુલ પટેલ દ્વારા પ્રસન્નતાપૂર્વક સ્વીકાર કરવામાં આવ્યો હતો અને દીપક દેસાઈને અભિનંદન પાઠવ્યા હતા. દીપક દેસાઈએ પોતાના પુસ્તક "યાદો કે ગુબ્બારેની પ્રસ્તાવનામાં પ્રશાસક પ્રફુલ પટેલ દ્વારા કરવામાં આવેલ વિકાસના કાર્યોની પ્રશંસા કર્યાનો ઉલ્લેખ છે, જે તેમને બતાવી માહિતગાર કર્યા હતા. દીપક દેસાઈએ પ્રશાસક પ્રફુલ પટેલને આ પુસ્તકનું વિમોચન ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને તાજેતરમાં જ દીપક દેસાઈને દિવ્ય ભાસ્કર તરફથી ગુજરાત એક્સલન્સ એવોર્ડ 2025 ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે પ્રાપ્ત થયો, તેનાથી માહિતગાર કર્યા હતા. આ જાણી તેઓએ ખુશી વ્યક્ત કરી હતી. આ માટે દીપક દેસાઈએ પ્રશાસક પ્રફુલ પટેલનો તેમજ તેમના પીએ દેસાઈ મેડમ, થોમસભાઈ તથા સ્ટાફના અન્ય સભ્યોનો તેમણે આપેલા સહકાર બદલ આભાર વ્યક્ત કરી શુભકામના પાઠવી હતી. તેમજ પ્રશાસક પ્રફુલ પટેલે પોતાનો કિંમતી સમય કાઢી મુલાકાત આપી તે બદલ દીપક દેસાઈએ આભાર વ્યક્ત કર્યો હતો.
દીપક દેસાઈ સર, પ્લીઝ આપ સ્ટેજ પર આવી આપનો અવોર્ડ સ્વીકારશો.
આજે દિવ્ય ભાસ્કર, જે એક લીડિંગ અખબાર છે, તેના દ્વારા પણ આજે મને આ એવોર્ડ પ્રાપ્ત થયો છે.
તાજેતરમાં જ કચીગામ દમણ ખાતે આવેલી વિદ્યુત ભવન કચેરીમાં દમણ, દીવ, દાદરા નગર સિલવાસાના પ્રશાસક શ્રી આદરણીય શ્રી પ્રફુલભાઈ પટેલની કચેરીની મુલાકાત લઈ મેં મારા પુસ્તકો યુગપુરુષ નરેન્દ્ર મોદી તેમજ યાદો કે ગુબ્બારે તેમને ભેટ સ્વરૂપે અર્પણ કર્યા હતા. આદરણીય શ્રી પ્રફુલભાઈ પટેલ દ્વારા તેમના કિંમતી સમયમાંથી મુલાકાત આપી મને મારા પુસ્તકો ભેટ સ્વરૂપે સ્વીકાર્યા તે બદલ હું તેમનો ખૂબ જ આભાર માનું છું. અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી વિશેના પુસ્તક જોઈ તેમણે ખૂબ જ પ્રસન્નતા વ્યક્ત કરી હતી અને મેં તેમને આ પુસ્તક આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વિમોચન થયું હતું તેનાથી માહિતગાર કર્યા હતા. તેમજ હાલમાં મને દિવ્ય ભાસ્કર દ્વારા ગુજરાત એક્સલન્સ એવોર્ડ 2025 મળ્યો તેનાથી બી તેમને માહિતગાર કર્યા હતા. એ જાણી તેમણે ખૂબ જ પ્રસન્નતા વ્યક્ત કરી હતી. અને મેં મારા બીજા પુસ્તક યાદો કે ગુબ્બારેમાંની પ્રસ્તાવનામાં પ્રશાસક શ્રી પ્રફુલ્લ પટેલ દ્વારા કરેલા વિકાસના કાર્યોનો ઉલ્લેખ કરી તેમની પ્રશંસા કરી હતી. તેનાથી બી તેમને મેં માહિતગાર કરાવ્યા હતા. પોતાના કિંમતી સમયમાંથી મને મુલાકાતનો સમય આપી મારા પુસ્તકો ભેટ સ્વરૂપે સ્વીકાર્યા તે બદલ પ્રશાસક શ્રી પ્રફુલ્લ પટેલનો, તેમના સ્ટાફના સભ્યો પીએ દેસાઈ મેડમ, થોમસભાઈ તેમજ સ્ટાફના અન્ય સભ્યોનો ખૂબ જ આભાર માનું છું અને તેમને હૃદયપૂર્વક શુભકામનાઓ પાઠવું છું.
આ ઉપરાંત દીપક દેસાઈએ સંઘ પ્રદેશ દમણના માજી સાંસદ લાલુભાઈ પટેલની પણ મુલાકાત લીધી હતી અને તેમને પણ પોતાના પ્રસિદ્ધ પુસ્તકો ભેટ સ્વરૂપે અર્પણ કર્યા હતા. લાલુભાઈ પટેલ આ બંને પુસ્તકોનો પ્રસન્નતાપૂર્વક સ્વીકાર કર્યો હતો અને બંને પુસ્તકોના થોડાક અંશો તે જ સમયે વાંચી દીપક દેસાઈની પ્રશંસા કરી અભિનંદન પાઠવ્યા હતા. લાલુભાઈ પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, પ્રશાસક પ્રફુલ્લ પટેલ દ્વારા કરવામાં આવેલા વિકાસના કાર્યો તેમજ પોતાના સત્તાકાળ દરમિયાન કરેલ પ્રજાલક્ષી કાર્ય વિશે ચર્ચા કરી યાદોને તાજા કર્યા હતા. દીપક દેસાઈ માજી સાંસદે પોતાના વ્યસ્ત કાર્યક્રમમાંથી સમય કાઢી મુલાકાતનો સમય આપી પુસ્તકો ભેટ સ્વરૂપે સ્વીકાર્યા તે બદલ લાલુભાઈ પટેલનો તેમના પરિવાર પ્રત્યે આભાર વ્યક્ત કરી શુભેચ્છા પાઠવી હતી.
આ ઉપરાંત દમણના માજી સાંસદ શ્રી લાલુભાઈ પટેલની પણ મેં મુલાકાત લીધી હતી અને તેમણે બી પોતાના કિંમતી કાર્યક્રમમાંથી મને સમય આપી મારી મુલાકાત આપી અને એ બદલ હું તેમનો આભાર માનું છું અને તેમને મેં મારા પુસ્તકો ભેટ સ્વરૂપે સ્વીકાર્યા તે બદલ હું તેમનો આભાર માનું છું. અને આ પુસ્તકો વાંચી, કેટલાક અંશો વાંચી તેમણે ખૂબ જ પ્રશંસા કરી હતી અને મને શુભકામના, અભિનંદન પાઠવ્યા હતા. આ માટે શ્રી લાલુભાઈ પટેલનો, તેમના પરિવારનો ખૂબ જ આભારી છું અને તેમને શુભકામનાઓ પાઠવું.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.